હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી શું કરે બધાય? તો મેં કીધું હાલો મળી લઈ. તો આજે શું ટોપિક ઉપર જવાના છે એ તમે ખાસ કરીને જોડાઈ રહેજો. તો આ રીતનો આજે આપણે બેડશીટ બનાવવાની છે, તો ઓસાળ લીધો છે, તો એ પણ તમને બતાવી દઈ. તો આ ઓસાળ લીધો છે આપણે સ્ટારવાળો. તો કેવો કલર લાગે છે તમને? મને તો આવો કલર વધારે પસંદ. તો આપણે આ રીતનો આજે ઓસાળ લીધો છે, તો હમણાં તો એ સ્ટારવાળો છે જો કલર કલરના. તો આ રીતનો તમને હમણાં કટિંગ કરીને બધું કમ્પ્લીટ કરીને બતાવી દેશું. તો આ ઓસાળને આ ઓશિકાની ખોર છે, તો આના માપની આપણે સીવવાની છે ખોયરું. તો આ ખોર એની પરફેક્ટ થાય છે માપો માપ. આ ખોર પણ આપણે ઝાઝો ટાઈમ વાપરી, 3-4 વર્ષ થયા સીવી તે. તો હવે એ હાવ ઓલી થઈ ગઈ છે, તો મેં કીધું હાલો બનાવી નાખીએ. તો આ રીતનું આપણે આગળ બધો સામાન લઈ લઈ, મેજર પટ્ટીને, કાતરને, ચોકને, ખોર. તો આ રીતનું આપણે ખોરનું માપ કરીને કટિંગ કરી નાખશું. તો ઓસાળ પહેલાં કટિંગ થઈ ગયો છે અને હવે આપણે કટિંગ થઈ ગઈ છે ઓશિકાની ખોર. તો આ રીતના ત્રણ ખોયરુંનો આપણે સીવાશે, ત્રણેય સાલુમાં જ પાથરવાનો બનાવવાની છે. તો ત્રણ ખોયરું બનાવ્યું, ત્રણ ખોયરુંને કટિંગ કર્યા છે ને ત્રણ ભાગ છે આ. તો આ રીતનું આપણે ઓસાળના ખૂણા પણ કાઢી નાખ્યા. તો આ રીતનું આપણે કટિંગ કરી નાખ્યા અને આ રીતના આપણે ઓશિકાની ખોયરું સીવીએ છીએ. તો ખાસ કરીને જોડાઈ રહેજો કે માપો માપ થાય છે ખોયરું આપણી, તો એ તમને બતાવી દઈ. તો આ રીતને આપણે ઓશિકાની ખોર થઈ છે. તો ત્રણેય ખોયરું કેવી માપની થાય તમે ખાસ કરીને જોડાઈ રહેજો. તો આ રીતનું હવે આપણે બેડશીટમાં રબડ નાખી દેશું. તો આ રીતનું આપણે સેજ કોર બેવડી વારીને રબડ મૂકીને તો આ રીતની માથે સિલાઈ કરી નાખશું. તો આ રીતની આપણે સિલાઈ થઈ જાય એટલે પછી પાછી એક વખત સિલાઈ મારવાની. તો ખાસ કરીને જોડાઈ રહેજો, ફરતું રબડ મૂકવાનું છે. તો આ રીતનું રબડ મુકાઈ જાય.
તો આ રીતના ખૂણો આવ્યો ત્યાં સિલાઈ આ રીતની આપણે કરી લીધી છે પહેલાં, પછી જ રબડ મૂકવાની. તો હવે આપણે હજી એક વખત આ સિલાઈ મારી દેવું રબડ ઉલટું કરી, એટલે આપણી બેડશીટ થઈ ગઈ તૈયાર. પછી હાલો તમને બેડશીટ પાથરી દઈ, પછી તમને બતાવશું આપણું કામ. તો રોજનું રૂટિન કામ આપણે જે હોય, જે કામ કરીએ એ તમને આપણે ફેમિલીને બતાવીએ કે આપણે હાવ ટાઈમપાસ નથી કરતા. તો આ રીતના આપણે ક્યારેક ઘરનું કામ હોય એ બતાવી દઈએ. તો હાલો આપણે જો ત્રણેય ખોરું પણ બનાવી લીધું છે અને બેડશીટને રબડ પણ નખાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. કેવું લાગ્યું? મસ્ત બની ગયું. જો આ રીતની આપણે બેડશીટ તૈયાર થઈ ગઈ છે, બતાવી દઈએ. તો આ રીતનું છે. ઘણીને તેમ થતું હશે કે આને શું કામ હશે. ઘડિયાળમાં 7 વાગી ગયા જો. હે, ઘણી બેનો તેમ કહેતા હશે ને કે આને શું કામ છે.
જેવો છે એનો સ્વભાવ.
હા, તો આપણે આ રોજનું રૂટિન જે કામ કરીએ એ તો બતાવીએ જ છે. એ છતાં વયસમાં કરતાં કરતાં આપણે કોટેથી પણ માલ હોત લઈ આવ્યા જો, એ પણ તમને બતાવી દઈએ.
સસ્તાના.
તમને બતાવી દીધું આપણે જે કામ કર્યું એ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને જય માતાજી, જય રામાપીર. રામાપીરની આરતી ચાલુ છે, તો હલો હજી આગળ જોડાઈ રહેજો, આપણે થોડુંક બતાવશું, સાંજે મળશું. હાલો જો આપણે વ્યારું પાણી કરીને નવરા થયા તો મેં કીધું હાલો આપણે ઘડીક યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો શું હાલે?
બસ જો ખેડૂત ભાઈઓને તો શું હોય કે સિઝન ચાલે છે, હવે ધીરે ધીરે વાવેતર ચાલુ થાય છે. જોકે આપણે તો હજી વીણવા સુણવાનું ને એવું ચાલુ કર્યું છે અને સાંજ થાય એટલે ઘડીક આરામ લઈ ફ્રેશ થઈ.
રોજ જે કામ કરીએ છીએ એ તમને રોજનું રૂટિન બતાવીએ જ છે. જે બનાવીએ, જે કામ કરીએ તો આપણને ઘડીક બપોર પછી ટાઈમ મળે તો જે કામ કરીએ એ તમને બતાવીએ. તો એવું બધું છે, આપણે જે કામ કરીએ એ રોજનું રૂટિન બતાવીએ છે તમને. તો એવું બધું છે. તો આજે જો નવો ઓસાડ બનાવ્યો છે, બ્લેન્કેટ કાઢ્યો છે.
તો હા, કાલે તમને મેં કીધું હતું ને કે મહેમાન આવ્યા હતા, તો એ બપોર પછી હા મહેમાન આવ્યા હતા મંદિરે. તો આપણે સિલાઈ મશીન ઉપર બેઠા મોજા બનાવતા હતા ને અડધુરા રહ્યા ને ત્યાં બીજા પાછા મહેમાન આવી ગયા હતા. તો એ કૃષ્ણ ભગવાનના કાનુડાના વાઘાને એવું કરાવવા આવ્યા હતા. એને કે શિયાળો બેઠો તે કાનુડાના ઓઢવાનું કરવું છે ગરમ, તો મેં એને કે એ કરી દે. તો પછી આપણે મોજાનો વિડીયો છે અધૂરો રહી ગયો એટલે બતાવી ના શક્યા. અને મંદિરે આપણે હા આગળ બતાવ્યું તો વધામણી દેવા ગયા હતા એ. તો એને ભગવાન સારું કર્યું તો સવારમાં ફોન કર્યો કે અમે આવીએ છીએ, તો સવારમાંથી નહોતા પહોંચ્યા, તો બપોર પછી આવ્યા હતા. તો જ્યાં હું સિલાઈ મશીન ઉપર બેઠી ત્યાં જ એનો ફોન આવ્યો તો આપણે ગયા. તો બાઉને બોલાવ્યું, વિડીયો ઉતાર્યો અને એને મને ધરાર સામેથી હમદઈને પૈસા આપ્યા. તો ભગવાન એને 10-12 વર્ષે રામાપીરે સારું કર્યું તો એટલી શ્રદ્ધા હતી તો સારું કહેવાય ને. ધરાર મને 100 રૂપિયા દીધા, મેં ના પાડી ને તોય. તો એવું છે આજે તો મેં કીધું લે તમને આપણે ઉતાર્યું છે એ થોડુંક આગળ મૂકી દેશું. તો વિડીયો લીધો એ. તો અહીં હવે આપણે વિડીયોને વિરામ આપશું ને.
હા, વિડીયોને વિરામ આપી આપણે પણ વિરામ લઈએ હવે.
હા, હા, તો હવે હમણાં તો થાકી જાય છે, થાય જે વહેલા હુઈ જાય છે કા.
દાયરાને જય મુરલીધર ને જય દ્વારકાધીશ.
અને જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રામાપીર.